ભાવનગર કરચલિયાપરા વિસ્તારમાં થયેલ હત્યાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. સાત દિવસ પહેલા થયેલ મારામારી માંગ યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો છે હત્યાનો બનાવ. પોલીસ તંત્ર દ્વારા નિષ્પક્ષ તપાસ નહીં થતા હોવાનો પરિવારનો ગંભીર આક્ષેપ. જ્યાં સુધી પોલીસ હત્યા માંગ સંડોવાયેલ અન્ય પાંચ આરોપીના નામ નહીં ઉમેરે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશભાઈ ઢાપા.
ચૌહાણ કિશોર આનંદભાઈ, કે જ્યાં અમારે ચૌદ તારીખે જે ઓલું માથાકૂટ થઈ હતી, મારા ભાઈને છરી વાગેલ છે, એમાં ત્રણ નામ ઉમેરેલ છે, બીજા પાંચ નામ હજી ઉમેર નથી. ને સાહેબે મને આશ્વાસન આપ્યું હતું કે અમે આ નામ ઉમેરી દેવું. એના દિવસે આજે પાંચથી છ દિવસથી હજી નામ ઉમેરેલ નથી. એટલે અમારી આ ઓલી છે કે જ્યાં લગી નામ નહીં ઉમેરેલે ત્યાં લગી અમારે મારા ભાઈનો મૃતદેહ લેવામાં આવતું નથી.